આ બધું મારા એકલાથી જ કેદી પૂરું થાય? જો અત્યારે અત્યારમાં ભૂકા કાઢી નાખ્યા છે. આ બધું મારે એકલાથી પૂરું થાય કેમ લાગે? પીવું જ પડે, કેમ કે પરસેવો જ એટલો બહાર નીકળે છે, સામું એટલું નાખવું તો પડે ને ભાઈ. હાલો તો આપણે ખાઈ લઈએ, ભૂખ લાગી છે જોરથી, દબાવીને ખાઈ લઈએ. તો કેમ છો બધા મજામાં? મારા મત પ્રમાણે, મારા મત અનુસાર તમે બધા મોજમાં જશો અને હું એક જ મોજમાં નથી, કેમ કે ભલામણા તમે વિડીયો શેર નથી કરતા. આવું કરવાનું યાર, વિડીયો શેર કરી દો ફટાફટ, પહેલાં વિડીયો શેર કરી દો પછી તમે જોજો. તો સવાર સવારમાં પાંચ વાગ્યામાં આવીને જાહેર વાઢવાનું ચાલુ કરી દીધું. પહેલાં થોડા ઘણા શેઢા હારા કર્યા હતા, અત્યારે તો આમ પરસેવો આખો રેબઝેબ થઈ ગયો છે. આઠ જ વાગ્યા છે સવારના, તો અત્યારે સૂરજનારાયણ ફૂલ તપી ગયા છે અને આપણે વાઢવાની છે ઝાર. મને હવે ધાર્યા દાળિયા મળતા નથી ને સારું ભારે કરી છે. હવે હું કરું કે સમજાતું નથી. જો આખો ઘેરો કેવડો મોટો ઊભો છે. હવે આ બધું મારા એકલાથી જ કેદી પૂરું થાય? જો અત્યારે અત્યારમાં ભૂકા કાઢી નાખ્યા છે. આ બધું મારે એકલાથી પૂરું થાય કેમ લાગે તમને? કોઈ કાળે ભેગું ન થાય એટલે હારા દાળિયા મળતા નથી. દાળિયાનું કંઈક કરવું જ જોઈએ. અને હમણાં માર્કેટમાં નવું મશીન આવ્યું છે ઝાર કાપવાનું, એ સારું ભેગું નથી થતું. એ કાંઈ હમણાં નવરું છે અને બધા ઘેરા રાખી દીધેલા છે, એટલે સારું ગમે થાય. આમ જો અત્યારે અત્યારમાં પરસ્યો એવો ગજબનો રેબઝેબ કરી નાખ્યો છે. જમવાનું બાકી, સીધો ખાટલામાંથી ઊભો થઈને સીધો વાડી આવીને દાતરું લઈને બેસી ગયો. થોડા ઘણા પહેલાં શેઢા સાફ કર્યા હતા, પછી દાતરું લઈને બેસી ગયો. હજી ખાવાનું બાકી છે. હજી વિવેકભાઈ આપણું ભાત લઈને ટિફિન લઈને આવે પછી આપણે ખાવાનું છે. એટલે જો એટલી બોતરાઈ નાખી છે આવ્યો તે પછી. અને હવે તડકો ગજબ લાગવા માંડ્યો છે, એટલે સારું બધું દીએ ને સવારમાં જ જાજુ કામ કરવું જોઈએ. તમને કેમ લાગે તડકો કેવો લાગે? એસીમાં રહેતા હોય તો ન લાગે, બાકી આમાં જો આવું હોય તો તો બહુ તડકો લાગે ભાઈ. હા, પાણી પી લો, ટિફિન લઈને તો એ ક્યારે આવશે લાગે હો ભાઈ. હા, એ આઠ વાગે ત્યાં તડકો કેવો થઈ જાય એમ. તમને બધાને જો વાડીએ કામ કરતા હશો તો ખબર જ હશે, હમણાં તડકો બહુ પડે પડે છે. તો આપણે પાણી પી લેવી, પાણી પીવું જ પડે, કેમ કે પરસેવો જ એટલો બહાર નીકળે છે, સામું એટલું નાખવું તો પડે ને ભાઈ. વિવેકભાઈ ભાત લઈને આવી ગયા છે. અમારું પેટ ફૂલ એટલે ફૂલ ભૂખ લાગી છે અને હવે કાંઈ દસ પૂછતી નથી, ખાસ નહીં ત્યાં સુધી મને મજા નહીં આવે. એટલે હું પહેલાં જમી લઉં, પછી પાછા આપણે મળીએ. એનર્જી લેવલ આપણું અત્યારે હાવ ડાઉન થઈ ગયું છે. હા હા, અરે વાત તો એના કરતા આપણું અને એનર્જી લેવલ ડાઉન થાય એમ એને એનર્જી ને એવું ડાઉન નો ના ડાઉનલોડ હોય છે ડાઉન. કેમ છે મારું
તો આ ઇન્સ્ટાગ્રામ લોક લાય હાલ મને દે અત્યારે.
ઇન્સ્ટાગ્રામનો લોક મને નથી ખબર. એટલે ભાઈ હવે અલગ મલક આખો મારી પાસે ઇન્સ્ટાગ્રામ ખોલાવા આવે, પછી એપલ હે હવે રવિભાઈ ભૂલ કોઈ નહીં, પાસવર્ડ ફોરગેટ નો આવે, બધી વાત સાચી તારી, પણ આમાં કારણ રવિભાઈ છે.
સ્ક્રીનશોટ ન પડ્યો, સ્ક્રીનશોટ ન પડ્યો તે હવે છે
જો એપલ આઈડી મારી પાસે બનાવરાવે બધા, પછી તારી જેવા ઇન્સ્ટાગ્રામ મારી પાસે ખોલાવરાવે, મારે શું સમજવાનું? મારે તમારા બધાના કેટલાકના પાસવર્ડ યાદ રાખવા?
તો રાખવા જ પડે ને લે.
તો હું કઈ રોબોટ થોડોક છું યાર, તમારે બધાના પાસવર્ડ યાદ રાખવાના? હા ખોલ તો લાવી દો. હું પેલા છે ને મોટું ધોઈ નાખું એવું લાગે ને તો. ચાલીસ હજાર રૂપિયાનો પગાર.
આ ભરતી અરજી પ્રક્રિયા બાવીસ મે થી.
હાલો તો આપણે ખાઈ લેવી, ભૂખ લાગી છે જોર કી, દબાવીને ખાઈ લેવી. હવે જાહેર વાટોમાં દેવું છે એટલે હવે પાછું નક્કી એવું થયું છે, ઓલી વાડીએ પછી શેઠારા કરવા જવાનું. મારે તારી ડબલ મહેનતની ડબલ મહેનત જ રહી. હાલો હું ખાઈ લઉં, સાદું વાટક્યો છે જોરદાર, કાકાનો ઝાર જેવો. પછી મળવી પાછા આપણે. ઝાર વાટતા વાટતા પાછો આપણે ઓર્ડર મળી ગયો હતો કે આપણે જવાનું શેઠા પાછા હળગાવવા, કેમ કે બે દિવસની આગાહી છે અંબાલાલની, તો વાટવાનો થોડો પ્રોગ્રામ પોસ્ટપોન રાખ્યો છે. તો આમથી જો શેઠો હળગાવી દીધો છે અને હળગતો હળગતો આવે છે ફાટ કરતો. એટલે મારે હું અહીં ઊભો રહ્યો છું પંપ લઈને, જો હળગતો હળગતો આવે, વિવેકભાઈ સામે હળગાવે છે. હું અહીંયા રહ્યો છું એનું કારણ છે અહીંયા હાંઠિયું પડી છે, હાંઠિયું પડી છે એટલે મારે પંપ લઈને ઊભું રહેવું પડે. એનું કારણ છે હાંઠિયું પાસે આવે તો આ બધી અહીંયા હોળિકા દહન થઈ જાય, એટલે પંપ લઈને ઊભું રહ્યું. જેવું અહીંયા પોગે ફટકતો ફુવારો મારી દેવાનો એટલે ઓલાઈ જાય ફટકતું, બરોબર ને? કેમ લાગ્યું તો આપણું ગણિત તમને કેમ લાગ્યું એ તમે
मजा आया।
કયો એકવાર. એમ છે તે હળગતો હળગતો અહીંયા પહોંચી ગયું છે અને ધુમાડાના ગોટે ગોટા કાઢ્યા હતા ભાઈ. આમ જો ઘડીક તો આપણને લેફ્ટ રાઈટ લેવરાઈ દીધી, અહીંયા પોગવામાં થોડીક જ વાર હતી આપણને, જો આગળ હાંઠી બળી જાય, પણ વાંધો નથી આવ્યો. પાણી આપણે બધે છાંટી દીધું છે. આમાં નાવાની બહુ મજા આવે, પણ દવા છાંટેલી હોય. જો ફુવારો કેવો થાય ધનુષ, જો દેખાય છે તમને બધાને?
कौन है ये लोग?
હાલો આપણું અહીંયા ઓલવાઈ ગયું છે, હજી હળગાવવાનું છે આગળ. હવે અહીંનું કામ આમ અધૂરું છે અને થોડું ઘણું પૂરું થયું છે, તડકો થઈ ગયો અને રસકામાં રસકાના બીમાં થોડુંક પાણી વાળવાનું છે અને અત્યારે ઘરે જવું છે. ભાણિયાભાઈ આપણા આવ્યા છે તો ભાણિયાભાઈની મુલાકાત કરતા આવી ને પછી રસકામાં પાણી ચાલુ કરી દઈએ. કામ ખૂટતા જ નથી, કામનો કોઈ પાર જ નથી, ભૂખા કાઢી નાખે ને એટલા કામ છે. થોડીક નાની ટૂર કરવી છે પણ કાંઈ ભેગું થવાનું નથી એવું લાગે છે. પરસાઈ એમ પડે હો, પરસાઈ હારે ને હારે રે કાંટા હાલ ભૈયા ભૈયા, આ આપણી હારે ને હારે રે. આમ જો કેવું લાગે જોરદાર સાકન ધાર જેવું. આ કોઈ દી આપણો સાથ ન મૂકે, એક ખાલી બપોરના બાર વાગે મૂકી દે, બાકી છે ને કાયમ આપણી હારે જ રે. એક પાણાએ મને કીધું મને તડકો લાગે છે, મેં નવરાઈ દીધો. તાર નાવું છે? પાણાને આપણે નવરાઈ દઈએ. પાણો કે મને બહુ તડકો લાગે છે, જો નવરાઈ દઈએ ભાઈ. તડકો તો એટલો છે કે નવરાવો પડે એમ જ. મારી ગાડીને થોડી ઘણી નવરાવી પડશે, એનું વ્હીલ જો, કેમ કે એને છે ને ભાઈ તડકો બહુ લાગે.
ગાડીની કાલ નો રહી.
જો કેવું નવું થઈ ગયું ને વ્હીલ. તાર નવું છે તો નવરાવું.